આમ જ્યારે આપણે કોઈને ગિફ્ટ આપીએ છીએ ત્યારે સિસ્ટમ હોય છે કે એ આપણને રિટર્ન ગિફ્ટ આપતું હોય છે, પણ ગ્રેટર બેંગલુરુમાં આ સિસ્ટમ કંઈક અલગ રીતે જોવા મળી રહી છે. ગ્રેટર બેંગલુરુમાં જો તમે રસ્તા પર કચરો ફેંકો છો તો તમને રિટર્નમાં કચરો તમારા ઘરે પરત કરવામાં આવશે. જ્યાં ગ્રેટર બેંગલુરુ ઓથોરિટી જીબીએ રસ્તા પર કચરો ફેંકનાર લોકો સામે કડક પગલાં લેવાની શરૂઆત કરી છે. ગાર્બેજ ડમ્પિંગ ફેસ્ટિવલ નામની આ ખાસ પહેલ હેઠળ જો કોઈ વ્યક્તિ રસ્તા પર કચરો ફેંકતો જોવા મળશે તો તે જ કચરો જીબીએની ટીમ દ્વારા તેના ઘરે પાછો મોકલી આપવામાં આવશે. સાથોસાથ તે વ્યક્તિ પર 2000 રૂપિયાનો દંડ પણ વસૂલવામાં આવશે. બેંગ્લોર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડના સીઈઓ કરીગોંડાએ જણાવ્યું કે શહેરમાં 5000 વાહનો દરરોજ ઘર ઘરથી સૂકો અને ભીનો કચરો એકત્ર કરે છે, છતાં કેટલાક લોકો બેદરકારીથી કચરો રસ્તા પર ફેંકે છે. આ માટે શહેરભરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને આરોપીઓના વિડીયોના આધારે કાર્યવાહી થશે. બેંગલુરુને ગાર્ડન સિટી તરીકેની ઓળખ જાળવવા માટે જીબીએ આ અભિયાન શરૂ કર્યું છે, જેથી લોકોમાં સ્વચ્છતા અંગે જવાબદારી અને સંકુલતા વધે. તો આવા જ વધુ વિડીયો માટે જોતા રહો Gujarat Short News. નમસ્કાર.